મિત્રો, આપણી ચેનલની અંદર એક પ્રોબ્લેમ મિત્રો આવી હતી, એનો મેલ આવ્યો છે કમ્યુનિટી ગાઈડલાઇન. મિત્રો, પહેલી વાત તો એ કે કોઈ પણ લોકોને મિત્રો કમ્યુનિટી ગાઈડલાઇનનો મેલ જોવા મળે, ગમે તેવું લખેલું હોય, પણ જ્યારે કમ્યુનિટી ગાઈડલાઇનનું મિત્રો અહીંયા મોટા અક્ષરમાં ગ્રીન કલરમાં તમને જોવા મળે એટલે મિત્રો આપણે છે ને ટેન્શનમાં મિત્રો આવી જઈએ છીએ. હવે વિચાર કરી લો, આ મેલ શેના માટે આવેલો છે, આપણી ચેનલની અંદર આપણે કઈ ભૂલ કરેલી છે, આપણે યુટ્યુબની અંદર જે વિડીયો અપલોડ કર્યો છે એમાં આપણે શું ભૂલ કરીએ છીએ, તો કેમ આપણામાં કમ્યુનિટી ગાઈડલાઇન આવી હશે. હવે મિત્રો, આપણે આખો મેલ તો આપણે ક્યારે પણ ચેક કરતા નથી. અહીંયાથી તમને એ જાણવા મળશે, દાખલા તરીકે મેં આ વિડીયો અપલોડ કર્યો છે તો વિડીયોની અંદર મારી ચેનલનું અહીંયા નામ જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો મારા વિડીયોનું અહીંયા ટાઇટલ જોવા મળી રહ્યું છે. અને અહીંયા આપણે આ બધું વાંચતા ઘણા લોકોને મિત્રો ના આવડતું હોય, કારણ કે મિત્રો આ શું લખ્યું છે તો આપણને ખબર જ નથી. પણ મેન પોઈન્ટ તો એ જ છે કે કમ્યુનિટી ગાઈડલાઇન એના ઉપર તો પહેલી લોકોને, ભલે ભણેલા આપણા લોકો ના હોય, પણ કમ્યુનિટી ગાઈડલાઇન ઉપર તો પહેલી નજર પડે, કારણ કે આપણી એ મોટામાં મોટી ભૂલ છે કે આપણી ચેનલની અંદર આ પ્રોબ્લેમ ના આવી જોઈએ. એટલે આપણને એ છે ને આ સ્પેલિંગ આપણે જોઈને જ આપણને ખબર પડી જાય કે આપણી વિડીયોની અંદર કાંઈક પ્રોબ્લેમ આવી છે, કારણ કે વિડીયોનું ટાઇટલ જોવા મળી રહ્યું છે. અહીંયા મારા વિડીયોનું ટાઇટલ છે અને અહીંયા લખેલું છે કમ્યુનિટી ગાઈડલાઇન. હવે આ શું લખ્યું છે ને આ શું લખ્યું છે, કારણ કે ઇંગ્લિશની અંદર લખ્યું છે. તો આ વિડીયોની અંદર મિત્રો આ તમારા કોઈ પણ વિડીયોની અંદર જો તમને પ્રોબ્લેમ આવી છે તો આ વિડીયો ધ્યાનથી જુઓ મિત્રો, કે આ જે પ્રોબ્લેમ છે, આ એક મેલ આવ્યો છે, આપણા વિડીયોને કે ચેનલને નુકસાનકારક છે કે નહીં એ આપણે જાણવું જરૂરી છે. તો પહેલાં તો મિત્રો આજ મિત્રો અહીંયા પહેલાં પણ એક વિડીયો બને તેનો મેં સ્ક્રીનશોટ મિત્રો લઈ લીધો છે. હવે ગુજરાતીમાં આ શું કહેવા માગે છે, અહીંયા જે મારા વિડીયો છે જે ટાઇટલ અહીંયા જોવા મળે છે તો શું કહેવા માગે છે એ આપણે અહીંયા છે ને ગુજરાતીમાં વાંચવાનું છે. જો તમને આ પ્રોબ્લેમ આવેલી છે તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા જો તમારે ગૂગલ ટ્રાન્સલેટ આપણી ભાષા ચેન્જ કરવાના વિડીયો મિત્રો આવે છે ઘણા બધા, તમને ના આવે તો ચેક કરી લેજો. અને ગૂગલ ટ્રાન્સલેટનું જે એપ્લિકેશન આવે છે એ એપ્લિકેશનને ખાસ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. જો તમને આ મેલ આવ્યો છે, તમે જોઈ રહ્યા છો કે તમને આ મેલ આવ્યો છે, ગ્રેટ ન્યૂઝ આ લખેલું છે ગ્રેટ, એટલે પહેલી વાત તો એ કે ગ્રેટ લખ્યું છે એટલે મતલબ આપણા વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ નથી, પણ આપણી વિડીયોની અંદર કંઈક એવું સારું છે જે ગ્રેટ લખીને તો મોકલ્યું છે. કારણ કે ગુજરાતી ભાષા આપણને ખબર ના પડે વધારે, ખાસ કરીને કારણ કે આનું ગુજરાતી કરીએ ત્યારે ખબર પડે. હવે ઇંગ્લિશમાં લખ્યું છે તો ગ્રેટનો મતલબ તો ઘણા બધા આપણા લોકો ભણેલા ના હોય ને એમને પણ મિત્રો ખબર હોય કે ગ્રેટ એટલે મતલબ સારું જ કાંઈ હશે એમ. તો એટલે એના ઉપરથી તમારે અંદાજ લગાવી લેવાનું છે કે આપણા વિડીયોની અંદર કંઈક સારું હશે, કોઈ પ્રોબ્લેમ નહીં હોય. ડાયરેક્ટલી ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી હોતી. કમ્યુનિટી ગાઈડલાઇન અહીંયા લખેલું છે એનો મતલબ એમ નથી કે આપણા વિડીયોની અંદર કમ્યુનિટી ગાઈડલાઇન આવી ગઈ છે. ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. એ પહેલાં મેલ મિત્રો તમને ના આવડતું હોય તો તમારા કોઈ પણ મિત્રો ભણેલા હોય એની પાસે વંચાવો અને તમને ના આવડતું હોય, ગુજરાતીમાં આવડતું હોય તો આ સ્ક્રીનશોટ તમારે લઈ લેવાનું છે અને ગૂગલ ટ્રાન્સલેટ એપ્લિકેશન છે એની અંદર તમારે જતું રહેવાનું છે. તો ચલો અહીંયાથી ગૂગલ ટ્રાન્સલેટમાં આવી ગયા છે. ચલો એ ફોટોને આપણે અહીંયાથી લઈ લેવાની છે. તો અહીંયા ફોટો ઉપર ક્લિક કર્યું છે અને આ ફોટો આપણે અહીંયા લઈ લીધી છે. તો આ ફોટો આવી ગઈ છે. તો એનું આપણે ગુજરાતી અહીંયા થઈ ગયું છે. તમે ખુદ મિત્રો વાંચજો. હાય Technical Jay Goga ઇન્ડિયન. તો આપણી ચેનલનું નામ પેલું તમને જોવા મળી રહ્યું છે, ખાસ જુઓ મિત્રો. તો આ આપણું નામ છે અને ત્યાર પછી લખ્યું છે ખૂબ સારા સમાચાર. મિત્રો આપણે કીધું હતું ને કે ગ્રેટ એટલે મતલબ સારું. તો અહીંયા પહેલી વાત તો મેલ ચેક કરો મિત્રો. અહીંયા મેલ તમે જોતા નથી કે પ્રોબ્લેમ ક્યાં છે. અહીંયા લખેલું છે ખૂબ સારા સમાચાર, અમે નક્કી કર્યું છે કે તમારો વિડીયો બધા જાહેરાતો માટે યોગ્ય છે. મતલબ તમે જે યુટ્યુબની અંદર જે વિડીયો મિત્રો અપલોડ કર્યો છે ને એની અંદર જે પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે, તો એ વિડીયોની અંદર તમને એવું કીધું છે કે તમે જે વિડીયો બનાવ્યો છે ને બધા એડવર્ટાઇઝર માટે, જાહેરાતોવાળા લોકો છે ને એમના માટે આ વિડીયો બહુ સારો છે અને એના ઉપર દરેક લોકો એડ લગાવી શકે છે. એટલે બહુ સારી વાત છે મિત્રો, બાકી ટેન્શન લેવાની અહીંયા જરૂર નથી. ત્યાર પછી તમારા વિડીયોનું અહીંયા ટાઇટલ જોવા મળશે અને નીચે શું લખ્યું છે એ જોવાનું છે, કારણ કે Community Guidelines સ્ટ્રાઇક તો નીચે લખેલું હતું, હવે એનો મતલબ શું છે એ પણ આપણે જાણવો જરૂરી છે. તો અહીંયા લખેલું છે યાદ રાખો તમારી સામગ્રી યુટ્યુબ સેવાઓનું શરતનું પાલન કરે છે, તેની ખાતરી કરવા જવાબદારી તમારી રહે છે. જે સમુદાય મતલબ કમ્યુનિટી સ્ટ્રાઇક. મિત્રો તમે યુટ્યુબની અંદર જે વિડીયો અપલોડ કરો છો જે કમ્યુનિટી ગાઈડલાઇનની મતલબ પાલન કરે છે કે નહીં એ જવાબદારી મિત્રો આપણી હોય છે. આપણી આ ચેનલની અંદર હું વિડીયો અપલોડ કરું છું તો એની અંદર મેં કયું કન્ટેન્ટ લીધું છે, કઈ ધ્યાન મારે રાખવાની છે એ મારી જવાબદારી હોય છે મિત્રો. એટલે યુટ્યુબ તમને ખાલી યાદ અપાવે છે કે તમારે યાદ રાખવાનું છે કે યુટ્યુબમાં તમે કોઈ પણ પોલિસીનું ઉલ્લંઘન ના કરો. તો અહીંયા ટેન્શન જેવું છે નહીં. તમને પણ મિત્રો આ મેલ આવ્યો હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. અને આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ ઘણા લોકો કમ્યુનિટી ગાઈડલાઇન્સ અહીંયા તમને જોવા મળે ને એટલે લોકો ટેન્શનમાં આવી જાય છે મિત્રો કે કમ્યુનિટી ગાઈડલાઇન મળી ગઈ છે. પણ મિત્રો એવું કોઈ હોતું નથી, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી હોતી. બધા મેસેજ જે મેલ તમને મળે છે એનો મતલબ એમ નથી કે મેલ આવ્યો એટલે મતલબ આપણી ચેનલની અંદર કંઈક પ્રોબ્લેમ હશે. નહીં મિત્રો, મેલ આવ્યો તો આપણને એ પણ જાણવા મળશે કે આપણા વિડીયોની અંદર કે આપણી ચેનલમાં કંઈક આપણે સારું કામ કરતા હશું. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો, કારણ કે મિત્રો અહીંયા ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે તમે રમેશભાઈ આ બધું લખીને વિડીયો બનાવો છો વાંચવા માટે. તો મિત્રો તમે જોતા હશો કે આપણી વિડીયોની અંદર ઘણી વખત હું ખુદ બોલતા ભૂલી જાઉં છું, કારણ કે આપણે કોઈ લેખિત કરતા નથી મિત્રો, અને લખીને ક્યારે પણ વિડીયો બનાવતા નથી. કારણ કે લખવું જો લખવાની કોશિશ કરું તો એના માટે અલગથી બુક જોઈએ, ફોનની અંદર હોય નહીં અને અલગથી આપણે લખવું પડે એટલે એ મજા ના આવે. અહીંયા આપણે જે પણ અહીંયાના વિશે જે પણ માહિતી હોય, નોલેજ તો હોય છે, આનો અનુભવ, તો દરેક માહિતી મને મોઢે જ હોય છે અને એના ઉપર જ હું વિડીયો બનાવશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.